એ ધારાસભ્ય એવું કીધું કે છે ને સીએમ ને કેવું હોય તો કહી દેજો, બાકી રાજીનામા દેવા હોય ને તો દઈ દેવાના છે.
કેમ કે મારે જે પગલાં લેવાના હતા મેં લઈ લીધા.
અને એ હામાં થાબા ઉપર તો આ વિડીયો ગંદા ગંદા કરીને અમને વિડીયો આમ દેખાડા તો મારતા જાય, પણ વિડીયો બી આમ કરે, અમને ચેનું ખોલી ખોલીને અમને દેખાડતા હતા સાહેબ.
મારી એક પણ મા બેન દીકરીનો પાલવ અભડાવવાનો પ્રયત્ન કર્યો તો હાથ તોડતા વાર નહીં થાય.
હેલો મિત્રો, નમસ્કાર. બગદાણાની ઘટનામાં ઋષિ ભારતી બાપુની એન્ટ્રી. શું બગદાણાની ઘટના હવે ઉગ્ર રૂપ ધારણ કરી રહી છે? જ્યારથી તપાસ થઈ રહી છે, 2 થી 3 પોલીસ અધિકારીને તપાસમાંથી છે હટાવવામાં આવ્યા છે. હવે સુરતના કોળી યુવાનો છે, આગેવાનો છે, 200 થી વધારે કારના કાફલા સાથે નવનીતભાઈની મુલાકાત કરવા જઈ રહ્યા છે. જો ન્યાય નહીં મળે તો ધારાસભ્ય રાજીનામા પણ આપી શકે છે. પુરુષોત્તમ સોલંકીનું એક નિવેદન જેનાથી સરકારમાં ફફડાટ મચી છે. તો નવનીતભાઈ બાલધિયાના મામલે શું અપડેટ છે? અને સાથે સાણંદમાં એક નાનકડી એવી તકરાર મોટું સ્વરૂપ ધારણ કર્યું. ઠાકોર સમાજ અને મુસ્લિમ સમાજના ટોળાઓ આમને સામને આવી ગયા, પથ્થરમારો થયો, મામલો ક્યાં સુધી પહોંચે છે? ઠાકોર સમાજની મહિલા છે, એ દીકરીઓ છે, એવા આક્ષેપ લગાવી રહ્યા છે. એ સામા પક્ષે પોતાના પ્રાઇવેટ પાર્ટ છે એ બતાવી રહ્યા હતા. અમને અમારા ગામમાં તહેવારો પણ ઉજવવા દેતા નથી. અને આ બંને ઘટનામાંથી સમાજે શીખ લેવાની જરૂર છે. અને એ સાણંદની ઘટનામાં અલ્પેશ ઠાકોરની એન્ટ્રી થાય છે અને અલ્પેશ ઠાકોર પણ પુરુષોત્તમ સોલંકી કે હીરાભાઈ સોલંકી જેવું નિવેદન છે એ આપે છે. સાણંદમાં પોલીસોનો કાફલો ઉતારી દેવામાં આવ્યો છે. તો બંને ઘટના કોળી અને ઠાકોર સમાજ સાથે અને સોશિયલ મીડિયામાં કોળી ઠાકોર ભાઈ ભાઈના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો આ બંને ઘટનાની આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરવી છે. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરો, તમારી એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ બગદાણામાં નવનીતભાઈ બાલધિયા સાથે જે ઘટના બની છે તેના અપડેટની વાત કરીએ તો છેલ્લા વિડીયોમાં આપણે જે ઘટના બની છે અને બાદમાં હીરાભાઈ સોલંકી જે આહવાન કરે છે ત્યારબાદ પીઆઈની બદલી થાય છે ત્યાં સુધીની આપણે વાતચીત કરી હતી. હવે એ ધારાસભ્યો અને હીરાભાઈ સોલંકી જે આહવાન કરીને ત્યાંથી રવાના થાય છે અને એક કલાકોના સમયગાળામાં પીઆઈની બદલી અને સોમવારે છે દરેક ધારાસભ્યો અને પુરુષોત્તમભાઈ સોલંકીને પણ ફોન કરીને કહી દેવામાં આવ્યું કે તમારે ભાઈ આવવાનું છે, મુખ્યમંત્રીને અને ગૃહમંત્રીને રજૂઆત કરવાની છે. તો સોમવારે દરેક ધારાસભ્યો, સાંસદો મુખ્યમંત્રીને મુલાકાત કરી. મુખ્યમંત્રીની મુલાકાત કરી તરત જ ડીવાયએસપી ઝાલાની પણ આ તપાસમાંથી છે એનું નામ હટાવી નાખવામાં આવ્યું અને એસઆઈટીની છે એ રચના કરવામાં આવી છે. હજુ પણ દરેક તાલુકામાં છે હજારોની સંખ્યામાં આવેદન પત્રો છે એ કોળી સમાજ આપી રહ્યું છે. અને વધુમાં હવે આ મામલે ઋષિ ભારતી બાપુ પણ નવનીતભાઈ બાલધિયાની મુલાકાત કરવા આવી રહ્યા છે. સુરતના કોળી ઠાકોર સમાજ જે કાંઠા વિસ્તાર, જે કોળી પટેલ કહેવાય, સાથે સૌરાષ્ટ્રનો જે કોળી સમાજ સુરતમાં વસે છે, એ બંને સાથે મળી અને ઋષિ ભારતી પણ સાથે 200થી વધારે ગાડીઓના કાફલા સાથે 8 તારીખે છે એ નવનીતભાઈની મુલાકાત લેવા પધારી રહ્યા છે.
કાલે આપણે કામરેજ મોટી સંખ્યામાં બધા ભેગા થયા અને આપણે જે પોલીસ પ્રશાસન ઉપર પ્રહાર કર્યા, બરાબર, એનું આજે આપણે રિઝલ્ટ મળ્યું છે. ડીવાયએસપી ઝાલા મેડમને હટાવી દેવામાં આવ્યા. હવે કહેવાની વાત એ છે કે આજે અહીંયા વાત થઈ એમ નહીં, પણ હું ખુદ એમ કહું કે આજે મારા કન્ટિન્યુ ફોન ચાલુ હતા, કન્ટિન્યુ, અને એમાં જાણવા આપણે એવું મળ્યું, હું ધારાસભ્યનું નામ નહીં લઉં, ક્યારેક આપણે ભેગા બેઠા છે ત્યારે હું ખુલીને કહે, એ ધારાસભ્ય એવું કીધું કે છે ને સીએમને કહેવું હોય તો કહી દેજો, બાકી રાજીનામા દેવા હોય તો દઈ દેવાના છે, બાકી ઢીલું મૂકવા થતું નથી. એટલે આપણે સત્ય પીરસીએ છીએ એવું કાંઈ નથી, બરાબર? જે સાચું છે એ આપણે કહેવાનું. મેં તો એ કીધું, એને પૂછી લ્યો, એની તૈયારી હોય તો નામ જાહેર કરીને આપણે એને કહીએ. કેમ કે રાજીનામાની વાત કરવી કોઈ નાની માના ખેલ નથી. સત્તા પક્ષના ધારાસભ્યની વાત કરું છું, સત્તા પક્ષના ધારાસભ્ય એમ કે મારા સમાજને અન્યાય ન મળે, બાકી રાજીનામા દઈને જવાનું થાય, એટલે આ કોઈ નાની વાત નથી. એટલે આપણા માટે, સમાજ માટે બહુ ગર્વની વાત કહેવાય કે સમાજમાં આવા મહાપુરુષનો જન્મ થયો, બરાબર? એટલે પેલા જી કર્યું હોય, પણ અત્યારે છાતી ઠોકીને જે વાત કરી ને એ આપણા માટે બહુ આનંદની વાત કહેવાય. જેથી આપણી વ્યક્તિ રૂબરૂ મળે ને તેથી આપણે એના ચરણો સ્પર્શ કરવાની આપણે ઘણી બધી ઈચ્છા છે. ભલે અત્યારે એમ થતું હોય કે આપણું કઈ હાલતું નથી, કોઈ સાંભળતું નથી, પણ એને એક અંદરથી આવું કીધું કે આપણું કાંઈ ન થાય તો આપણે અહીંયા રાજીનામું દઈને જવાનું છે. બીજી વાત કે ત્યાં જે લોકોએ ચર્ચા કરીને એસઆઈટીની જે નિમણૂક થઈ કે 307 જેવા ગુનામાં એસઆઈટીની ટીમની રચના થઈ, એટલે બહુ મોટી વાત કહેવાય કે આઈપીએસ કક્ષાના દરજ્જાને વધુ આપ્યો. પણ જ્યાર લગી આપણા આગેવાનો પાસે કમાન છે, બરાબર, તો એક વાત ચોક્કસ કે એના ઉપરવટ જવાથી પણ કાંઈ ફાયદો નથી. તો શું થશે, આપણે ઉપરવટ જઈએ તો એમ થાય કે આ તો અંદર અંદર જ આ બધા ડખા હાલે, અને એ લોકો વાત લઈને ગયા હોય તો એને પોતાની ઇજ્જત તો પડી છે કે નહીં, સમજજો. જેટલા એટલા ધારાસભ્યો સાંસદો ગયા ને કાલે સવારે કાચું કપાડું તો ઇજ્જત કોની જવાની છે? પેલા એની જાય, પછી સમાજની જાય. એટલે કોઈ નહીં કહે તો ઠીક છે, બરાબર. મારા જેવો કોક હોય દોઢ હોય તો ક્યારે આવીને બોલીએ, કોને નક્કી.
અને જ્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સાથે મુલાકાત થઈ અને ત્યારે પુરુષોત્તમ સોલંકીએ જે એક નિવેદન આપ્યું છે એ નિવેદનથી સરકારમાં ફફડાટ છે. સમાધાનમાં હું માનતો જ નથી અને આમાં હું 19-20 પણ નહીં થવા દઉં, એટલે સ્પષ્ટ સંદેશ પુરુષોત્તમ સોલંકી દ્વારા આપવામાં આવ્યા છે. કેમ કે પુરુષોત્તમભાઈ સોલંકીની આગેવાનીમાં દરેક ધારાસભ્યો અને સાંસદો મળ્યા હતા અને એનું નિવેદન એ આ ઘટના પર પ્રથમ વખત સામે આવ્યું છે. એ પહેલા કોલ રેકોર્ડિંગ કે એ નવનીતભાઈ બાલધિયા સાથે હીરાભાઈ સોલંકીએ વાતચીત કરાવી હતી, પરંતુ મીડિયા સામે નિવેદન આપ્યું છે અને એ નિવેદન પણ ખૂબ જ મહત્વનું છે કે કોઈ પણ સંજોગે બાંધછોડ કરવામાં આવશે નહીં. એ નિવેદન તમે સાંભળો.
એની અંદર હું કંઈ નથી કહેતો, કેમ કે હું સમાધાન માટે માનતો નથી અને આ તો મારા સમાજ, એટલે એમાં હું કોઈ 19-20 નહીં ચલાવું.
અને માહોલ શા માટે ઉગ્ર થવાની શક્યતા છે? કેમ કે બંને સમાજના યુવાનો છે સોશિયલ મીડિયામાં એવી પોસ્ટો કરી રહ્યા છે, એવા વિડીયો છે એ મૂકી રહ્યા છે, એવા શબ્દો છે એકબીજા સમાજ પર છે એ લખી રહ્યા છે કે બોલી રહ્યા છે. બંને સમાજ વચ્ચે ઘર્ષણ વધે એવી શક્યતા છે. આ કોઈ સમાજોની લડાઈ નથી. હા, કોળી સમાજ નવનીતભાઈ બાલધિયા સાથે કે તેને ન્યાય મળે એ માટે માંગણી સરકાર સામે કરી રહ્યું છે, પરંતુ સામે એ અસામાજિક તત્વો છે, કોઈ સમાજ નથી. એ દરેકે ધ્યાન રાખવું જોઈશે. અને જે આ રીતે કોઈ વ્યક્તિ પર ઢોર માર મારે છે, કાયદાની વિરુદ્ધમાં જઈ કોઈ વ્યક્તિની સાથે વર્તન કરે છે, તો એ ગુનો કરનાર વ્યક્તિઓ છે એ કોઈ સમાજના હોતા નથી, એ સામાજિક તત્વો છે. બંને સમાજ શાંતિ જાળવે, બંને સમાજના નેતાઓ છે, સામાજિક આગેવાનો છે, એ એવું આહવાન ત્યાંના યુવાનોને છે એ કરે કે બંને સમાજમાંથી કોઈએ એકબીજા સમાજ પર છે કટાક્ષ, કોઈની લાગણી દુભાય એવા શબ્દો છે એ ન વાપરવા જોઈએ. આગળની જે હું વાત કરવા જઈ રહ્યો છું એ સાણંદની ઘટના. સાવ નજીવી બાબતમાં બંને પક્ષ આમને સામને આવી ગયા. મારી સામે કેમ જોવે છે? એ સામાન્ય બોલાચાલીમાં ઠાકોર સમાજ અને મુસ્લિમ સમાજ આમને સામને આવી જાય છે. વધુમાં બંને પક્ષે ટોળાઓ પથ્થરમારો કરે છે અને વિડીયો પણ તમે જોયા છે, પથ્થરોના ઘા કરી કેવા ઈશારાઓ પણ કરી રહ્યા છે. ઠાકોર સમાજની મહિલા એ દીકરીઓએ એવા આક્ષેપ લગાવ્યા છે કે સામે પક્ષે અમને પ્રાઇવેટ પાર્ટ છે એ બતાવ્યા છે, અમારા ઘરના દરવાજા બારીઓમાં છે પથ્થરોથી વાર કર્યો છે, અમે આ ગામમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ કરી શકતા નથી, દીકરીઓ જતી હોય તો તેના શાળા કરે છે. તો એ ઠાકોર બહેનોની એ દીકરીઓની વેદના પણ તમે સાંભળો.
અને એ હામાં ધાબા ઉપર તો આ વિડીયો ગંદા ગંદા કરીને અમને વિડીયો આમ દેખાડા તો મારતા જાય પણ વિડીયો બી આમ કરે, અમને ચેનું ખોલી ખોલીને અમને દેખાડતા હતા સાહેબ.
અને સર, અમારા છોકરા તિલક કરી નીકળે ને તો એમ કે તિલક કરીને નીકળવાનું.
બાદમાં એ સાણંદમાં પોલીસ કાફલો છે ઉતારી દેવામાં આવે છે. 5 પીઆઈ, 8 પીએસઆઈ, 100થી વધારે પોલીસ જવાનો તે ગામમાં પહોંચે છે. તપાસ ચાલુ થાય છે. તપાસમાં ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ખેતરોમાં ઘાસની વચ્ચે છુપાયેલા પથ્થરમારો કરનારા યુવાનોની છે ધરપકડ કરવામાં આવે છે. હાલ 20થી 30 યુવાનોની છે અટકાયત કરવામાં આવી છે. હાલ માહોલ શાંત છે. જે રીતે સામાન્ય ઘટના કઈ રીતે મોટું સ્વરૂપ ધારણ કરી શકે. સાણંદની ઘટનામાં સોશિયલ મીડિયામાં ફેમસ થવાની પણ હોડ હતી. એ જ ઘટના આ કોળી સમાજ અને આહિર સમાજ હાલ એ રીતે જ હોડ જામી કે આ કોળી અને આહિર સમાજના વિવાદની વચ્ચે ઘણા બધા લોકો વ્યૂઝ આપી રહ્યા છે. અને મને તો એવી પણ શંકા છે કે કોળી અને આહિર સમાજના નામ ઉપર ઘણા બધા લોકો ફેમસ થવા માટે કે ભાઈ હું કોળી સમાજમાંથી બોલું છું, સજા થવી જ જોઈએ. આ કોઈ અન્ય સમાજના લોકો પણ આ રીતે ફેમસ થવા માટે, એ કોઈ સમાજના આપણે નામ નથી લેવા, પરંતુ ફેમસ થવા માટે, વ્યૂઝ આપવા માટે આ વિવાદમાં રસ લઈ રહ્યા છે. એટલે આવું વધારે ઉગ્ર માહોલ ન થાય. બંને સમાજોએ છે કાયદા પર ભરોસો રાખવાનો છે. જે કોઈ આમાં સામેલ છે તેને સજા ન્યાય કરશે, કાયદો એને સજા કરશે. સાણંદના મામલે અલ્પેશ ઠાકોરની પણ એન્ટ્રી થાય છે અને અલ્પેશ ઠાકોરે જે હીરાભાઈ સોલંકી અને પુરુષોત્તમભાઈ સોલંકી જેવા સૂર છે તેના એ સાણંદમાં જોવા મળ્યા છે, એ પણ તમે સાંભળો.
ગાડી બાઇક લઈને આવતા હતા, થોડું કાવું માર્યું, એટલે કાવા મારવામાં કોઈ છોકરાને ઉભો રાખીને મારવો અને તિલક કેમ કર્યું છે એમ કરીને મારવો, એટલે મને એવું લાગે છે કે આ લોકો બેફામ બન્યા છે. અહીંયા હમણાં જ સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકોએ કરેલું મને ખબર. પણ નાના સમાજો હોય તો નાના સમાજો બીયાય. તમે જથ્થાવાળા સમાજ છો, મોટો સમાજ છે, તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણીવાર એવું થાય કે એમણે કેમ પાછા પડ્યા. તો એક ઘર હોય, નાના સમાજો તો બિચારા શું કરે? રાતભરે કામે જવાનું હોય, ફેક્ટરીઓ છે, રાત્રે અંધારા આવતા હોય અને ક્યાંક કઈ અજુગતું બની જાય તો દરેકને ડર લાગે. મારું અહીં આવવાનું કારણ એ છે કે છેલ્લા 6 મહિનાથી હું જોઉં છું તો કે બેફામ બન્યા અને બેફામ બની લગ્નના વરઘોડા નહીં કાઢવા દેવાના, વાસમાં આવીને ગાળો દેવાની. આ દીકરી કહ્યું કે અમારી હાજરીમાં બેફામ ગાળો બોલે અને પછી એવું કે અમે તમને ક્યાં બોલીએ છીએ, તો કોઈ લેડીઝની સ્ત્રીની હાજરીમાં ગાળો બોલતા શરમ નહીં આવતી? બીજું, અંદર અંદર વાતો ના કરતા, તમને કહેવા આવ્યો છું કે ગુજરાતમાં કોઈ એવો ચમરબંધી નથી, કોઈ એવો દાદા નથી કે ગરીબ સામાન્ય લોકોને ડરાઈ શકે. અને હું જયારે કહેતો હોઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, ક્ષત્રિય એટલે રક્ષયતી ક્ષત્રિય, બીજાનું રક્ષણ કરે. જ્યારે બીજાના રક્ષણની વાત કરતો હોય એના પરિવારમાં કોઈ હાથ નાખવાની હિંમત કરે તો એ હાથ તોડતા મને આવડે છે. હું એ જ અલ્પેશ ઠાકોર છું, એ કહેવા આવ્યો છું, એ આજે કહેવા આવ્યો છું કે વાળી લેજો તમારા યુવાનોને, એ વાળી લેજો તમારા વડીલોને. મારી એક પણ મા બેન દીકરીનો પાલવ અભડાવવાનો પ્રયત્ન કર્યો, એની હાજરીમાં ઊંચા અવાજે બોલવાની હિંમત કરી તો હાથ તોડતા વાર નહીં થાય. આ એ જ અલ્પેશ ઠાકોરજી કહેવા આવ્યો છું. અને પોલીસને કહેવા આવ્યો છું, તમારું કામ છે લોકોના જાનમાલની રક્ષા કરવાનું, લોકોને રક્ષણ આપવાનું. કોઈ અસામાજિક તત્વ કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ સમાજનો હોય, એને પાડી દો, પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કરતો હોય એને આજે નથી ચલાવવાનું, કાલે નથી. મને તમારી ડર શું છે કે છેલ્લા 6 મહિનાથી એ લોકો જે રીતે બેફામ બન્યા છે, કાલે કોઈ દીકરો કંપનીમાંથી પાછો આવતો હોય, રસ્તો તૂટેલો છે, મેં જોયો છે, અને ત્યાં બાઇક આમથી આમ કાવ માર્યું હોય અને એવી સામાન્ય બાબતમાં ચાંદલો કેમ કર્યો છે, એ ચાંદલો કેમ કર્યો છે એ બાબતમાં એને મારે અને એને પછી છોડાવવા જાય એટલે એના ઉપર કેસ થાય, પેલા ઉપર કેસ થાય. આ કયા કાયદાની વાત કરીએ છીએ આપણે? અને છેલ્લા 6 મહિનાથી અહીંયા સાધુ પરિવારને મારે, અહીંયા સામાન્ય પરિવારને મારે. ઠાકોર સમાજ આટલો મોટો સમાજ, જો એને ડરાવે તો નાના સમાજ તો શું કરે બચારા? એટલે પોલીસને કહું છું, તમારી જવાબદારી છે. જે કઈ અસામાજિક તત્વો છે તળિયા તોડી નાખો. શેના માટે બેઠા છો? અને તમને કહેવા આવ્યો છું, રાતના 2 વાગે પણ જો તમને કોઈ હેરાન કરવાનો પ્રયત્ન કરે, મને આવતા અડધો કલાક થશે અમદાવાદથી, હું અડધી રાતે પણ આવીશ. આ કહેવા આવ્યો છું તમને. અને આયોજન કરો 10-15 દિવસમાં ગામના ચોકમાં ગરબાનું આયોજન કરો. હું કોઈ દિવસ ગરબા ગાવા નહીં નીકળ્યો, પણ આ ગામના ચોકમાં માના ગરબા કરો, હું ગરબા ગાવા આવીશ.
જે રીતે સાણંદ અને બગદાણાના નવનીતભાઈ બાલધિયા સાથે ઘટના બની બાદમાં સોશિયલ મીડિયામાં કોળી ઠાકોર ભાઈ ભાઈના વિડીયો પણ ફરતા થયા છે અને ઠાકોર સમાજે પણ નવનીતભાઈ બાલધિયાને સમર્થન આપ્યું છે. કોળી સમાજ સાથે હરહંમેશ ઠાકોર સમાજ રહ્યો છે. તો આ રીતે નવનીતભાઈ બાલધિયા ઘટના હજુ પણ ઉગ્ર બની રહી છે. સુરતથી ગાડીઓના કાફલા આવવાની વાતો છે. ભારતી બાપુ પણ આવતીકાલે નવનીતભાઈની મુલાકાત લઈ રહ્યા છે. શું તમને આ બંને ઘટનામાં લાગી રહ્યું છે જે રીતે માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિર પર આક્ષેપ નાખવામાં આવ્યા, શું આમાં તેની કોઈ સંડોવણી છે કે કેમ? બંને ઘટના પર તમારા વિચારો રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવાથી, તમારી એક લાઇક કરવાથી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવાથી આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. Thank you. Next વિડીયોમાં મળીએ.